દેસલપર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિથોડ પ્રખંડમાં અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તારીખ 22/1ના જે આપણે શ્રી રામ ભગવાનનો પ્રતિષ્ઠા મહોત્સવ છે, એ પ્રતિષ્ઠા મહોત્સવની પત્રિકા દેવા માટે અને અક્ષર દેવા માટે અમારા ગામ કલ્યાણપરમાં પધાર્યા છે, તો આપનું અમે સ્વાગત કરીએ છીએ. અને જે કાંઈ પ્રતિષ્ઠા આપણે જેવી રીતે બીજા આપણા લક્ષ્મીનારાયણ ભગવાનની પ્રતિષ્ઠાનો દિવસ હોય ને ઉજવીએ છીએ, એવી જ રીતે આ પ્રસંગ આપણે આખા ગામના જેટલા હિન્દુ છે, હિન્દુઓ બધા સાથે મળી અને આ પ્રસંગ આપણે ઉજવવાનો છે. સાથે મળી સવારથી સાંજ સુધી અને રાતે આપણે સાથે મળી અને ભગવાનનો પ્રસાદ પણ સાથે મળીને લેવાનો છે અને અમે લેશું એવી આજે વિશ્વ હિન્દુ પરિષદ કે આરએસએસના જે કાંઈ ભાઈઓ આપણી પાસે આવ્યા છે એને અમે ખાતરી આપીએ.
શ્રી રામચંદ્ર અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે અત્રે કલ્યાણપર ગામે અક્ષત કલશ પૂજન અને આમંત્રણ માટે અત્રે શ્રી વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ દ્વારા જે આયોજન થયું છે, અત્રે રથ પહોંચતા જ શ્રી રામના નારા ગુંજવા લાગ્યા. સાથે અક્ષત કલશ પૂજન અને ભગવાન શ્રી રામની આરતી કરવામાં આવી. એ આમંત્રણ સ્વીકાર્યા બાદ તારીખ 22/1ના જે સમગ્ર દેશની અંદર એક દિવાળી જેવો, દીપોત્સવી જેવો માહોલ હશે અને એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે અમારા શિવજીભાઈએ કહ્યું એમ સમસ્ત ગામની, સમસ્ત હિન્દુ સમાજની ચારે સમાજોના નેજા હેઠળ એનું આયોજન કરી ધાર્મિક કાર્યક્રમ, સામાજિક કાર્યક્રમ અને એક એવો અવસર અમે સૌ ઉજવીશું કે જેથી ભગવાન રામની પ્રતિષ્ઠા ભલે અયોધ્યામાં થતી હોય પણ એના દિવાળી જેવો માહોલ આ કલ્યાણપર ગામમાં ચારે સનાતન હિન્દુ સમાજ દ્વારા થશે, ઉજવવામાં આવશે એવી અમે અભ્યર્થના કરી છીએ. અને આ આમંત્રણનો અમે ચારે સમસ્ત ગ્રામ્ય સમાજ વતી, ચારે સમાજો વતી હું સ્વીકાર કરી છીએ અમે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય શ્રી રામ.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.